અંકલેશ્વરમાં ગણેશ મહોત્સવ અને ઈદે મિલાદના પર્વને અનુલક્ષીને જીઆઈડીસી પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. દુંદાળા દેવની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મુસ્લિમ સમાજ દ્વારા પણ ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવશે. બંને પર્વ કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે હેતુથી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર BN સગરની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન હર્ષદ પટેલ, સિક્યોરિટી કમિટીના ચેરમેન ધર્મેશ ડોબારિયા સહિત વિવિધ ગણેશ મંડળના આગેવાનો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બંને પર્વ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી હતી.
આજ રોજ અંકલેશ્વર નોટિફાઈડ વિસ્તાર પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવેલી, જેમાં દરેક સમાજના આગેવાનો અને જે લોકો ગણપતિના પંડાલ બનાવે છે એ લોકોને બી અહીં આજે આમંત્રિત કરવામાં આવેલા છે. આજે શાંતિ સમિતિની બેઠક એટલા માટે કે શાંતિપૂર્ણ આપણું 10 દિવસનું ગણેશનું જે પર્વ છે એ પૂર્ણ કરવામાં આવે. તે સિવાય નોટિફાઈડ વિસ્તાર દ્વારા અમે લોકોએ કૃત્રિમ કુંડ બનાવેલા છે, જેમાં 5 ફૂટથી નીચેની મૂર્તિ અમે વિસર્જન કરીશું. એનાથી મોટી મૂર્તિનું વિસર્જન અમારા ત્યાં કરવામાં આવશે નહીં. તે સિવાય દરેક ગણેશ મંડળની વિનંતી કે સરળતાથી વિસર્જનમાં ભાગ લે અને અમારા ત્યાં વિસર્જનમાં ફૂલ પ્લાનિંગથી અમે કુંડ બનાવેલા છે, જેથી કરીને કોઈને કોઈ અગવડતા પડશે નહીં.